ભરૂચમાં ગેરકાયદે સ્ટોન ક્વોરી ચાલતા હોવાના આરોપની સાથે ધારાસભ્ય ચેતર વસાવાએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે ભરૂચ જિલ્લામાં તોતેર એ એની જમીન પર ચાલતા ગેરકાયદેસર સ્ટોન ક્વોરી ક્રસ સિલિકાસ પ્લાન્ટોની તપાસ અને બંધ કરાવવાની માંગ ઉઠી છે જો આગામી સમયમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો જનતા રેડની પણ ચમકી ઉચ્ચારાઈ છે આજુલાના રામપરા ગામમાં અવારનવાર સિંહો આવતા હોવાની વન મંત્રીને રજૂઆત કરાઈ છે સરપંચે વન મંત્રી મુળુ બેરાને પત્ર લખી ગામની અંદર વારંવાર આવતા સિંહોની અટકાત કરવાની રજૂઆત કરી છે છેલ્લા પંદર દિવસથી સાત થી આઠ સિંહોના ટોળા આવે છે અને પશુઓનું મારણ કરી નુકસાન પહોંચાડે છે ખેડૂતોને પણ મુશ્કેલી પડે છે વન વિભાગ પૂરતો સ્ટાફ ન હોવાના બહાના બતાવતા હોવાનો પણ સરપંચે આરોપ લગાવ્યો છે ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈને શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે શક્તિસિંહ ગોહિલે કહ્યું કે હોય ત્યારે ઉપયોગ કરવાનો પછી કશું કહે તો અને આ ભાજપની વૃત્તિ હોવાની તેમણે પ્રતિક્રિયા આપી ભારતીય જનતા પાર્ટી પોતાને જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની લઈ જવાના ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે તો જવાહર ચાવડાના આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ બાબતે જવાહરભાઈ સાથે વાતચીત થશે એમને કંઈક મનદુખ હશે તો પાર્ટી અને સંગઠન કામ કરશે આટલી મોટી પાર્ટી હોય એટલે ક્યાંક મન મોટાવ હોઈ શકે પણ અંતે બધું સરખું થઈ જતું હોય છે જવાહરભાઈ સાથે વાતચીત પણ થશે કાંઈ એમને નાનું મોટું મન દુખશે તો પાર્ટી અને સંગઠન કામ કરશે એમની સાથે વાત પણ કરશે પરંતુ અત્યારે એક ઘર હોય તો એ ઘરની અંદર પણ બે ચાર વિરોધી શું નીકળતા હોય ત્યારે આવડી મોટી રાષ્ટ્રવ્યાપી અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે એટલે ક્યાંક મનમૂટાવ હોઈ શકે પરંતુ અંતે તો બધું સમુદ્ર જ ઉતરતું હોય છે સુરેન્દ્રનગરના ચૂડાનો વાંસર ડેમ સંપૂર્ણ ભરાઈ જતાં નીચાવાળા વિસ્તારોમાં લોકોને અવરજવર ન કરવાની તાકીદ કરાઈ છે ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની આવક થતાં ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે ચૂડા અને ગોખરવાડા ગામના લોકોને નીચાવાળા વિસ્તારમાં કે નદીના પટમાં અવરજવર ન કરવા તાકીદ કરાઈ છે ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થવાની શક્યતાને લઈને તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાની તાકીદ કરવામાં આવી છે રાજ્યમાં સાત દિવસ વરસાદની આગાહી છે જેમાં સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં બે દિવસ ભારે વરસાદની આગાહી છે ગીર સોમનાથ અમરેલીમાં ભારે આગાહી કરવામાં આવે છે તો આ તરફ નવસારી સુરત ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે હવામાન વિભાગે આગામી સાત દિવસ વરસાદની જે આગાહી કરી છે જેમાં બે દિવસ ઘણા જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે આજે ગીર સોમનાથ અમરેલી ભરૂચ નવસારી અને સુરતમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે नर्मदा डांग तापी और वलसाड में अति भारत की आगाही कर अगले सात दिन तक तो बारिश होने का चांसेस है गुजरात सौराष्ट्र कौश रीजन में अगले दो दिन तक तो आपका गुजरात रीजन जो है वाइड स्प्रेड रेन होने का चांसेस है एंड सौराष्ट्र में जो प्याल व्हाइट स्प्रेड होएगा एंड कौच रीजन में लाइट रेन होने का संभावनाएं है

અમદાવાદના નિકોલમાં વધુ એક વ્યક્તિની હત્યા કરવામાં આવી પ્રેમ પ્રકરણમાં ત્રણ લોકોએ હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે આરોપીની બહેન સાથે પ્રેમ સંબંધની જાણ થતાં શુકન ચોકડી તરફના રસ્તે ગજાનંદ મંગલોની બહાર હત્યા કરવામાં આવી મૃતકના માથાના ભાગે લોખંડની પાઇપ મારી હત્યા કરવામાં આવી સમગ્ર મામલે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે જ્યારે એફએસએલની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી ક્રાઇમ સિટી બનતા અમદાવાદમાં જાણે કાયદાનો ભય ન હોય તે પ્રકારે હત્યારાઓ બેફામ થઈ રહ્યા છે અમદાવાદ શહેરમાં છેલ્લા સાત દિવસમાં ચાર લોકોની નિર્મ હત્યા કરી દેવામાં આવી છે ગુજરાતમાં જાહેરમાં દુકાનોમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે જી હા જૂનાગઢ પોલીસને ચેલેન્જ કરતો આ વિડીયો સામે આવ્યો છે દુકાનમાં વેચાણ થઈ રહ્યું છે વિડીયો વાયરલ થઈ રહ્યો છે જોશીપુરાના શાંતેશ્વર આ હોવાની શક્યતા છે વાયરલ વિડીયોમાં સાફ જોઈ શકાય છે કે રોડ પાસે જ એક દુકાન આવેલી છે જ્યાં માલસામાનનું વેચાણ થઈ રહ્યું છે અને દુકાનની બાજુમાં જે ઘરમાં બાર છે જ્યાં દારૂડીયાઓ માટે બારની સુવિધા ઉભી કરાઈ છે એટલું જ નહીં વિડીયોમાં જોવાઈ રહ્યું છે કે બારમાં દારૂડિયાઓ દેશ દેખાતા નથી જૂનાગઢ પોલીસની કામગીરીના ધજાગરા ઉડાડતો આ વીડિયો હાલ વાયરલ થઈ રહ્યું છે ખાસ વાત તો એ પણ છે કે હવે દેશી દારૂની ડ્રાઈવ શરૂ કરાઈ છે અને આ ડ્રાઈવ બાદ પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે

તંત્ર દ્વારા અને પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠી છે ખાસ તો આ જે દ્રશ્યો છે તે દારૂબંધીના ધજાગરા ઉડાડતા દ્રશ્યો ઘટના છે ઓડી રાત્રે ફોર વ્હીલર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો ચાલકે કાબુ ગુમાવતા કાર રેલિંગ અને ઝાડ સાથે અથડાઈ અને પલટી ખાઈ ગઈ ગાડીમાં ત્રણ લોકો સવાર હતા ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ગાડીમાં સવાર મહિલા અને ગંભીર ઈજા પહોંચી હોવાની હાલ માહિતી સામે આવી રહી છે આનંદ નમકીન નામના પેકેટ માંથી મરેલી ગરોડી નીકળી બાળકોના નાસ્તા માટે લવાયેલું આ ચવાણા પેકેટ કે જેમાંથી ગરોળી નીકળી છે મૃત હાલતમાં પંદર દિવસથી બાળકોને નાસ્તો આપવામાં આવતો હોવાથી તેઓને તે બાદ ઝાડા ઉલટી થયું હોવાનું પરિવારનો દાવો છે ઝાડા ઉલટી થયા બાદ પરિવારે ચમણાનું પેકેટ આખું ખોલીને જોયું તો તેમાંથી ગરોડી નીકળી સમગ્ર મામલે બાળકોના વાલીએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને લેખિતમાં આ ઘટનાની જાણ કરી છે તો સાથે જ આ ઘટનાનો આ વિડીયો પણ સામે આવ્યો છે થરાદથી આ ઘટનાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા બાળકોને ઝાડા ઉલટી થયા બાદ આખે આ ઘટનાનો ખુલાસો થયો કે જ્યાં બાળકોના નાસ્તા માટે ચવાણાનું પેકેટ લાવવામાં આવ્યું હતું અને આ પેકેટની અંદરથી મૃત ગરોડી નીકળી છે આ નાસ્તો કરતા ચવાણું ખાતા બાળકોને હાલ ઝાડા ઉલટીની સમસ્યા થઈ હોવાનું પણ સામે આવ્યું છે જોકે પરિવારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આ સમગ્ર ઘટનાને લઈને લેખિતમાં રજૂઆત પણ કરી છે સાથે આ ઘટનાનો વિડીયો પણ સામે આવી રહ્યો છે થરાથી ઘટનાના આદ્રશ્યો સામે આવી રહ્યા છે જેમાં ચમાણાના પેકેટની અંદરથી મૃત હાલતમાં ઘરુડી નીકળી છે પંદર દિવસ બાદ આખી આ ઘટનાનો ખુલાસો થયો ચવાણું આરોગતા બાળકો બીમાર રહેતા હતા તેઓને જાડાઉટીની સમસ્યા થઈ હતી અને તે બાદ પરિવારને અચાનક જ જાણ થતા કે બહારથી આ નાસ્તો લાવ્યો હતો અને આ નાસ્તાનું જે પેકેટ છે તેને આખું ખોલવામાં આવ્યું તો અંદરથી ગરુડી નીકળતા સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા જોકે હાલ આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પરિવાર દ્વારા લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે વધુ માહિતી ફોનલાઇન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે કે કિશોર આજે ઘટનાનો વિડીયો સામે આવી રહ્યું છે જેમાં પેકેટની અંદરથી સ્પષ્ટ પણ જોઈ શકાય છે કે મૃત ગરૂડી નીકળે છે વધુ માહિતી શું છે ચોક્કસથી આ જે ઘટના છે તે થરાદ પંથકની છે ત્યાં થરાદ પંથકમાં ચવાણાના પેકેટમાંથી આ ઘરોળી નીકળી હોવાનો પરિવારજન દ્વારા દારો દાવો કરવામાં આવ્યો છે આનંદ નમકીન નામના પેકેટમાંથી આ મરેલી ઘરોળી નીકળી છે પરિવારનો દાવો છે કે બાળકોને નાસ્તા માટે લવાયેલું હતું આ ચવાણું અને છેલ્લા પંદર દિવસથી બાળકોને આ નાસ્તામાં ચવાણું આપવામાં આવતું હતું અને બાળકોને જાડા ઉલટી થયા હોવાનો પણ પરિવારનો દાવો છે ત્યારે બાળકોને જાડા ઉલટી થતા પરિવાર દ્વારા ચવાણું પેકેટ ખોલીને જોયું તો તેમાંથી ઘરોડી નીકળી હતી ને આ સમગ્ર મામલે બાળકોના વાલીઓ ફૂડ એન્ડ ડ્રગ્સને લેખિતમાં પણ જાણ કરી છે અને હવે ટૂંક જ ફૂડ એન્ડ ડ્રગ્સ ની ટીમ દ્વારા આ જે સેમ્પલો છે તે પણ લેવામાં આવશે જી બિલકુલ હાલ જે આનંદ નમકીન નામની આ જે દુકાન છે ત્યાં તપાસ કરવા માટે ફૂડ એન્ડ ડ્રગના અધિકારીઓ તંત્રના અધિકારીઓ પહોંચ્યા છે કે કેમ અને સાથે જે લેખિતમાં રજૂઆત કરીને વિડીયો આપવામાં આવ્યો છે તેને લઈને વધુ કોઈ ફરિયાદ સામે આવી છે વધુ કોઈ કસ્ટમરની ફરિયાદ સામે આવી છે અત્યારે તો આ માત્ર એક જ કસ્ટમર ની ફરિયાદ સામે આવી છે એક જય કુળદેવી કરીને એક દુકાન છે જય કુળદેવી ટ્રેડર્સ માંથી આ જે નમકીન હતું તે ખરીદવામાં આવ્યું હતું તેવો પરિવારનો દાવો છે અને આ નમકીન ખરીદ્યા બાદ સતત પંદર દિવસ સુધી બાળકોને આપવામાં આવ્યું હતું ને બાળકોને ઝાડા ઉલટી થતા આ નમકીન ખોલીને તપાસ કરવામાં આવતા તેમાંથી આ ઘરોળી નીકળી હતી અને આ જોલી જ નમકીન નામની કંપની છે આનંદ નામની આ કંપની છે તેમાંથી આ ઘરોળી નીકળી હોવાથી અત્યારે તો જે બિલકુલ આ પેકેટ ઉપર એક્સપાયરી ડેટ ને લઈને કોઈ માહિતી હતી કે કેમ અને તેની સાથે કે શું ઘટના સામે આવી છે બાળકોને ઝાડા ઉલટીની જે સમસ્યા પણ ઉઠી હતી તે બાદ હાલ બાળકોને સ્થિતિ શું છે તેને લઈને કોઈ માહિતી ચોક્કસ થી અત્યારે તો પરિવારજનો જોડે વાત થી તેમનું કહેવું છે કે અત્યારે બાળકોને સારું છે પરંતુ તારીખ દસ છ બે હજાર ચોવીસ ના રોજ કુળદેવી કરિયાણા સ્ટોર જે આવેલો છે થરાદ તાલુકાના પિલોડા ગામ ની અંદર ત્યાંથી આ જે જોલી નમકીન જે છે તે ખરીદવામાં આવ્યું હતું આ નમકીન ટીકા મીઠા મિક્સ હતું અને તેનો ટીમ નંબર સી એકસો બે લખેલો હતો અને અત્યારે તો આ નમકીન પેકેટ ઉપર અત્યારે લાગી નથી રહ્યું કે આ નમકીન પેકેટ એક્સપાયર હોય અને તેના પર ડેટ પણ છે પરંતુ મહત્વની વાત તો એ છે કે આ જે નમકીનનું જે પેકેટ છે તેમાંથી મળેલી ઘરોળી મળી રહી છે તેને લઈને પરિવારજનો દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને અ ફરિયાદ પણ કરવામાં આવી છે પરંતુ હજુ સુધી વહીવટી તંત્રની એક પણ ટીમ ત્યાં પહોંચી નથી ફૂડ એન્ડ ડ્રગ્સ ની કહેવું છે કે તેઓ ટૂંક સમયમાં ત્યાં પહોંચીને વધુ તપાસ હાથ દર્શે જી કિશોર આભાર માહિતી બદલ અગાઉ પણ આવા જ પ્રકારના કિસ્સા સામે આવી ચૂક્યા છે જેમાં જૂનો નાસ્તો નવા પેકેટમાં ભરવામાં આવે એક્સપાયરી થયેલો નાસ્તો નવા પેકેટમાં ભરવામાં આવે નાસ્તામાંથી વંદા નીકળે દેડકા નીકળે ગરોડી નીકળવાની ઘટના સામે આવે છે થરાથી સુરતના મજૂરા વિસ્તારમાં થોડા જ વરસાદમાં તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ છે કારણ કે સામાન્ય વરસાદમાં જ તમે જુઓ કેટલા વિસ્તારોમાં પાણી ભરાયા છે રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને સૌથી વધુ મુશ્કેલી વેઠવી પડી મોન્સૂનની કામગીરીને લઈને તંત્ર પર સ્થાનિકો સવાલ ઉઠાવી રહ્યા છે સુરતમાં પહેલા જ શરૂના વરસાદમાં જે પ્રકારની આ પરિસ્થિતિ સામે આવી મજૂરા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં શરૂઆતના જ વરસાદમાં પ્રીમોન્સૂનની કામગીરી ક્યાંક અહીંયા ઠેર પડી ગઈ તેવું દેખાઈ રહ્યું છે કારણ કે થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયા અને પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો તંત્રની કામગીરીની પોલ આ અહીંયા ખોલી નાખી વિગતો આવી રહી છે ખેડૂતો માટે અહીંયા ઘણા મહત્વના અને સારા સમાચાર છે તેર દિવસ બાદ ચોમાસાએ છલાંગ મારી છે સૌરાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ચોમાસું બેસી ગયું છે મધ્ય ગુજરાત સુધી હાલ ચોમાસું પહોંચ્યું છે નવસારીમાં અટકી ગયું હતું ચોમાસું અનુકૂળ સ્થિતિ સર્જાતા આગળ ચોમાસું વધી રહ્યું છે હવે સમગ્ર ગુજરાતમાં ઝડપથી ચોમાસું આગળ વધે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે ચોમાસાને લઈને ખેડૂતો માટે ખૂબ જ મોટા મહત્વના અને સારા સમાચાર સૌરાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે મધ્ય ગુજરાત તરફ હાલ ચોમાસું આગળ વધી રહ્યું છે અને ઝડપથી સમગ્ર ગુજરાતને ચોમાસું કવર કરી લેશે તે પ્રકાર એની આશા સેવાઈ રહી છે